હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, અત્યારમાં રેમસા વહેલી જ ઉઠીને આવી ગઈ છે અને સાનવીએ ઉઠી ગઈ છે અને આજ શનિવાર છે તો સ્કૂલે વહેલું જવાનું છે ને આપણે સોનિયાની જારી આવી ગઈ છે. બસ તો હવે નાસ્તાન કરી અને સોનિયાની જારી કાઢવા બેઠશું, સાનવીને સ્કૂલે મોકલશું ને રેમસા તો આપણી રોજ વહેલી જ ઉઠીને આવી જાય છે.
સ્કૂલ માટે રેડી થાઉં છું અને મમ્માએ તો લોગી સ્ટાર્ટ કરી લીધું છે. તમને ખબર જ છે, આજ શનિવાર છે એટલે મારે વહેલું સ્કૂલે જવાનું હોય.
તો જો કે સાનવી વહી ગઈ છે ત્યારે સ્કૂલે અને બસ જો અસલ મજાનો તાપ કર્યો છે તો બધા તાપ કરે છે અત્યારે. તો ગાઈસ, જો સવાર સવારમાં કેવો મસ્ત તાપ કર્યો છે. બધા બેઠા બેઠા તાપણી કરી છે, પછી કંઈક આગળ કામ થાય. તો ગાઈસ, સોનિયાની જારી અત્યારે બધી નીકળી ગઈ છે અને થોડીક વાર થઈ હમણાં ઘરનું કામકાજ કર્યું બધુંય અને હમણાં સાનવી પણ આવી જશે સ્કૂલેથી. સાનવી આજે 8 વાગે સ્કૂલે ગઈ છે, શનિવાર હતું એટલે. અને ત્યાં તો રસોઈનો ટાઈમ થઈ જશે. તો રસોઈમાં આપણે શું આપણે જે આજ રસોઈમાં બનાવશી એની રેસીપીનો વિડીયો હું પણ શેર કરીશ. તો તમારે જે રેસીપી જોવી હોય મને કોમેન્ટમાં કહી દેજો, તો હું રેસીપી શેર કરતી રહીશ. તમારે જે જોવું હોય મને કોમેન્ટમાં કહી દેવાનું તમારે, તો આપણે રેસીપી એ આજથી શેર કરતા જ હશી. ગાઈસ, બપોરનું બકાલું આવી ગયું છે અત્યારે અને મચ્છી આવી છે. તો ચાલો આપણે એની રેસીપી પણ હું શેર કરીશ ને મીઠું ચડાવીને અત્યારે રાખી દીધું છે થોડીક વાર. અને સાનુ એ આવી ગઈ છે આપણી.
હેલો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું. તો ગાઈસ, હું સ્કૂલેથી નાસ્તો લઈ આવી છું, તો ચાલો આપણે હવે ખાઈ લઈએ. હવે યુનિફોર્મ ચેન્જ કરું છું.
તો સાનવી આવી છે સ્કૂલેથી, ખીચડી લઈને આવી છે, તો હમણાં એ ગરમા ગરમ ખાઈ લેશે ને પછી આપણે રસોઈની તૈયારી કરીએ હવે.
તો ગાઈસ, અત્યારે ખાઉં છું ખીચડી. હાલો તમે પણ ખાવા. હું સ્કૂલેથી નાસ્તો લઈ આવી હતી ને ભૂખ લાગી હતી બહુ જ. ગરમા ગરમ એવું મસ્ત છે ને ગાઈસ.
તો ગાઈસ, બાજરાના રોટલા બે થઈ ગયા છે અને હવે આપણે કરશું શાકની તૈયારી. તો ચાલો તમને સામગ્રી બતાવી દઉં કે શું શું જોશે આપણે. તો સામગ્રીમાં છે આપણે પહેલાં તો તેલ જોશે અને પછી આ છે વઘાર માટેનો મસાલો, જેમાં છે મરી, જીરું અને બાદિયા અને લવિંગ. અને આ મસાલો જે છે ને આદુ, લસણ, જીરું અને ખડા મસાલા છે, ધાણાભાજી છે, એનો આપણે છે ને પેસ્ટ કરવાનું છે. તો એને સરખું ફાઇન પેસ્ટ કરી નાખશું પહેલાં. અને આ છે આપણે કોરા બધા મસાલા જે જે જોશે આપણે. ચટણી છે, ગરમ મસાલો છે, હળદર છે, મીઠું તો તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, ધાણા જીરું છે. ને આપણે મચ્છીમાં સરસ મજાનું મીઠું ચડી ગયું છે. તો આપણે ચાલો શાક વઘારી લઈએ. પહેલાં આપણે આની ફાઇન પેસ્ટ કરી નાખશું. પહેલાં લવિંગ, બાદિયા, મરી, જીરું, આદુ, લસણ ને ધાણા ભાજી એટલું છે ને પહેલે મસ્ત પેસ્ટ કરી નાખશું આપણે, પીસી લેશું અને પછી આપણે શાકની વઘારની તૈયારી કરી લેશું. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને આ આપણા કોરા મસાલા છે એ પણ આપણી આ પેસ્ટમાં નાખી દેશું. તો કોરા મસાલા આપણા બધાએ નાખી દીધા છે પેસ્ટમાં અને સરસ પાણી નાખીને આપણે એને મિક્સ કરી લેશું, પછી આપણે શાક વઘારી લેશું. તો કઈ શાક વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું છે. તેલ થઈ જાય પછી આપણે વઘાર માટેનો મસાલો અલગ કાઢીને રાખ્યો છે એ આપણે નાખી દેશું. તેલ થઈ જશે એટલે પાણી નાખીને આ મસ્ત મસાલો બધો ભેરાવી લીધું છે મેં, મસ્ત પેસ્ટ થઈ ગયું છે. તો ગાઈસ, તેલ આપણું થઈ ગયું છે મસ્ત. તો આપણે આ વઘાર માટેનો મસાલો જે છે એ બધો નાખી દેશી, લવિંગ, મરી, બાદિયા અને જીરું. તો વઘાર મસ્ત આપણો થઈ જશે. પછી આપણે આ મસાલો પેસ્ટ બનાવીને રાખ્યું છે એ આપણે નાખી દઈશું તેમાં. વઘાર આપણો થઈ ગયો છે તો આપણે આ મસાલો નાખી દઈશું. મસાલો ફૂલ સોતરાઈ જશે પછી આપણે મચ્છી અસલ ફ્રેશ ધોઈને રાખી દીધી છે મેં. મસાલો થઈ જશે, સોતરાઈ જશે પછી આપણે આ મચ્છી નાખી દઈશું તેમાં.
મસાલો આપણો જો ગાઈસ સોતરાવા આવ્યો છે સરસ મજાનો. મસાલો સોતરાઈ જશે પછી આપણે એમાં મચ્છી નાખી દેશું. તો ગાઈસ, મસાલો મસ્ત સોતરાઈ ગયો છે આપણો, તો એમાં ચાલો આપણે મચ્છી નાખી દઈ. ગાઈસ, મેં બધી મચ્છી નાખી દીધી છે, તો આપણે એને સરસ ફેરવી લેશું ધીરે ધીરે હાથે. મચ્છીને અસલ છે ને એ મસાલા ભેગી થોડીક સોતરવાની ઢાંકીને. તો થોડીક વાર આપણે ચાલો આપણા શાકને ઢાંકી દઈશું. આપણી મચ્છી મસ્ત મસાલા ભેગી સોતરાઈ ગઈ છે, તો આપણે આમાં થોડુંક પાણી નાખી દઈશું તો મચ્છી અસલ પાકી જાય. તો પાણી આપણે નાખી દીધું છે, તો મસ્ત હવે પાકવા દેશી ઢાંકીને થોડીક વાર. ગાઈસ, આપણું શાક પાકી ગયું છે, તો ઉપરથી થોડીક ધાણાભાજી એડ કરી દેશી આપણે. તો રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો કોમેન્ટમાં.
ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે મચ્છીનું શાક. તો ચાલો તમને બતાડું. આ છે મચ્છીનું શાક, આ છે ચોખા, આ છે રોટલા. હાલો તમે પણ જમવા.
બસ, બપોરે તો જમીને સૂઈ ગયા હતા. છોકરી હજી બે સૂતી જ છે અને હવે અત્યારે છોકરી ઉઠશે એના પહેલાં હું કોફી બનાવીને તૈયાર રાખીશ, કેમ કે ઉઠશે ને એટલે એને તરત જોશે જ, કાં ચા જોઈએ કાં પછી કોફી જોઈએ. તો ચાલો આપણે કોફી બનાવી લઈએ પહેલાં. તો જો ગાઈસ, કોફી બનવા માટે રાખી દીધી છે આપણે. તો ચાલો, કોઈને કોફી પીવી હોય તો.
તો ગાઈસ, હું ઉઠી ગઈ છું ને હમણાં કોફી પીધી. હું મોબાઈલ જોઉં છું અને ફ્રેશ થઈ ગઈ છું મસ્ત.
તો ગાઈસ, બધાને મારા તરફથી દિલથી thank you, કેમ કે આગલા વ્લોગમાં છે ને તમે બધા મસ્ત મસ્ત કોમેન્ટ કરી હતી. મારો ફર્સ્ટ વ્લોગ હતો એમાં, તો બધાને મારા તરફથી દિલથી thank you. એવી જ રીતે કોમેન્ટ સારી સારી કરતા રહેજો.
તો ગાઈસ, આજનો વ્લોગ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ મસ્ત મસ્ત કરજો. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.